સ્વજનો અને મિત્રો, Rohit Shah Runway યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આપણે નાના હતા ત્યારથી આપણને એક સ્વપ્ન જોવાનું ગમતું હતું કે મોટા થઈને આપણે મોટા સાહેબ બનીશું. મોટા સાહેબ બનવું એટલે શું એની આપણને ખબર નહોતી, પણ મોટા સાહેબ બનવાનું સ્વપ્ન આપણે જોતા હતા. પણ ઘણી વખત મોટા સાહેબ બન્યા પછી આપણને એમ લાગતું હોય છે કે આપણે કંઈક ખોટા પડ્યા છીએ, કારણ કે આપણને એ વખતે સાહેબ કહેનારા, શેઠ કહેનારા, બોસ કહેનારા ઘણા બધા હોય છે, લાખો લોકો હોય છે, પણ આપણું નામ દઈને તુંકારાથી આપણી સાથે વાત કરનારા લોકો બહુ ઓછા હોય છે અને ત્યારે આત્મીયતા ઓછી થઈ ગઈ હોય એવો અનુભવ થાય છે. સફળતા એ શિખર ઉપર ચડવાની ઘટના છે. તમે જેમ જેમ પર્વત ઉપર ચડતા જાઓ એમ ઉપરની સપાટી સાંકડી થતી જતી હોય છે. નીચે તળેટીમાં ઘેરાવો મોટો હોય પણ શિખર ઉપર સંકડાશ હોય. અલબત્ત ભીડ પણ ત્યાં ઓછી હોય, પણ ત્યાં પહોંચ્યા પછી ત્યાં ટકી રહેવાનું બહુ અઘરું હોય છે. એટલે સફળ થવું એ સારી વાત હોવા છતાં મારે ખાસ કહેવું છે કે સફળ થવા માટે જો ત્રણ પ્રકારની ત્રેવડ ન હોય તો એવું સ્વપ્ન પણ ન જોવું અને એ દિશામાં પ્રયત્ન પણ ન કરવો જોઈએ. સફળ થવા માટે પહેલી ત્રેવડ તો એ હોવી જોઈએ કે સખત પુરુષાર્થ કરવો જોઈએ. પ્રખર, પ્રબળ અને પ્રામાણિક પુરુષાર્થ કરવાની તૈયારી હોય, સજ્જતા હોય તો જ સફળ થવાનું સ્વપ્ન જોવું જોઈએ. એટલે પહેલી ત્રેવડ તો પુરુષાર્થ કરવાની. બીજી ત્રેવડ નિષ્ફળતાને પચાવવાની. ઘણી વખત એવું બને છે કે આપણે સફળ થવા માટે પ્રબળ અને પ્રામાણિક ભરપૂર પુરુષાર્થ કર્યો હોય અને છતાંય સફળતા ન મળે, ત્યારે એ નિષ્ફળતા સહન કરવાની ત્રેવડ પણ આપણામાં હોવી જોઈએ. નહીંતર આપણે અંધકારમાં ભટકી જઈએ અને જીવન આપણને ડંખીલું લાગે, દુઃખદાયી બની જાય. અને ત્રીજી ત્રેવડ છે સફળતાને પચાવવાની. ઘણી વખત સફળતા પણ માણસને નથી પચતી, પછી એને અભિમાન આવી જતું હોય છે, ઘમંડ આવી જતો હોય છે. મારા વગર દુનિયાને નહીં ચાલે એવું એ માનવા લાગે છે. એટલું જ નહીં, કોઈ એની સાથે સારો સંબંધ રાખવા ઈચ્છે તો પણ એનો એ અર્થ એવો કરે છે કે મારી પાસેથી એને કશુંક જોઈએ છે એટલે એ મારી સાથે સંબંધ રાખે છે. આમ એ પોતાનું વર્તુળ બહુ નાનું કરતો જાય છે અને ધીમે ધીમે એકલતાના અભિશાપ તરફ એ ધકેલાતો જતો હોય છે. એટલે સફળતા પચાવવાની પણ ત્રેવડ હોય તો જ સફળ થવા માટે પ્રયત્ન કરવો જોઈએ. આ બધી બાબતોમાં મને ગીતામાં કહેલું સ્થિતપ્રજ્ઞનું લક્ષણ બહુ ગમે છે.
સુખ હોય, દુઃખ હોય, સફળતા હોય, નિષ્ફળતા હોય, હર્ષ હોય, શોક હોય, કોઈ પણ પરિસ્થિતિમાં જો સ્થિતપ્રજ્ઞ રહી શકે માણસ તો એ એની સૌથી મોટી સફળતા છે. અને સ્થિતપ્રજ્ઞ રહેવાનું આપણામાં આપણને આવડી જાય તો સફળ થવા માટે પછી કોઈ પુરુષાર્થ, પ્રયત્ન કરવાની કોઈ જરૂર નથી, કારણ કે સ્થિતપ્રજ્ઞતા એ જ સૌથી મોટી સફળતા છે. એટલે સ્થિતપ્રજ્ઞ થવા માટે પ્રયત્ન કરીએ અને એ થવાનું બહુ અઘરું નથી, બહુ સહેલું પણ નથી, પણ પ્રયત્ન કરીએ તો અશક્ય નથી. બસ આ જ વાત આપણે સમજવાની છે.